નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં ચકચારી એવી હત્યાનો ભેદ ઉકેલાયો છે. સુરતમાં સિક્યોરિટી એજન્સીના માલિકના અપહરણ વિથ હત્યાના આરોપીઓ ઝડપાયા. વિશ્વાસુ રિક્ષા ચાલક જ હત્યારો નીકળ્યો. ડિંડોલી વિસ્તારમાં આવેલી અંબિકા પાર્ક સોસાયટીમાં રહેતા ચંદ્રભાન દુબે સિક્યોરિટી એજન્સીના માલિક હતા. તેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે. ગત તારીખ 12મી મેની રાત્રે 10 વાગ્યા સુધી ચંદ્રભાન ઘરે નહીં પહોંચતા મોટાભાઈ અનિલ કુમારે ચંદ્રભાનને કોલ કર્યો હતો, જો કે ફોન બંધ આવતો હતો. ત્યારબાદ ઓફિસ પર કામ કરતા રાશિદ અંસારીને કોલ કર્યો હતો. રાશિદે અનિલ કુમારને જણાવ્યું હતું કે છેલ્લે મારી રિક્ષામાં સચિન ફેંકી દેવાયેલી હાલતમાં ચંદ્રભાન દુબેની લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ચંદ્રભાન સ્ટાફનો પગાર કરવા માટે 3 લાખ લઈને રિક્ષા ચાલક રાશિદ સાથે નીકળ્યા હતા. 2 લાખ ચૂકવી દીધા હતા અને બાકીના 1 લાખ ગાયબ હતા. સમગ્ર મામલાને લઈને પોલીસ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ કરવામાં આવી હતી, જેમાં 1000થી વધુ સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવ્યા. આરોપી રિક્ષા ચાલક હત્યા કર્યા બાદ કોઈને શક ના થાય તે માટે મૃતકના પરિવાર તથા પોલીસ સાથે મૃતકની શોધખોળમાં સાથે જોતરાયો હતો. બાદમાં રિક્ષા ચાલક રાશિદ અંસારી શંકાના દાયરામાં આવતા તે તેના પિતરાઈ ભાઈ મંસૂર અંસારી સાથે બિહારના આરા જિલ્લામાં નાસી ગયો હતો. પોલીસને જાણ થતાં પોલીસે ટીમ બનાવી આરા જિલ્લાની પોલીસની મદદ લઈ આરોપીઓની આરા જિલ્લાના જગદીશપુર ખાતેથી ધરપકડ કરી હતી. પોલીસ બંને આરોપીઓને લઈ સુરત પહોંચીને તેમની પૂછતાછ હાથ ધરી, પરંતુ મૃતક ચંદ્રભાન દુબેની હત્યા કરવા પાછળનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી. હાલ પોલીસ દ્વારા બંને આરોપીઓની વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।